શું તમે વારંવાર પેશાબ લાગવો, પગના સોજા, પગમાં પાણી ભરાવું, શરીરમાં કળતર જેવી સમસ્યાઓથી કંટાળી ગયા છો? તો એક ચમચીનો આ ચમત્કારિક ઉપાય તમારી સમસ્યાને જડમૂળથી ખતમ કરી દેશે. સિત્તેર વર્ષની આસપાસની ઉંમરના વડીલો આ વિડિયો ખાસ જુએ. નમસ્કાર મિત્રો, અમારી ચેનલ Nirogi Health Tips માં આપનું હાર્દિક સ્વાગત છે. શું રાત્રિના અંધારામાં બાથરૂમના ચક્કર ખાઈ ખાઈને તમારી રાતોની ઊંઘ બરબાદ થઈ ગઈ છે? શું તમને ક્યાંક લાંબી મુસાફરી પર જવાનો કે કોઈના ઘરે મહેમાન બનવાનો વિચાર માત્રથી જ ડર લાગે છે? શું મનમાં એ જ ચિંતા કોતરી ખાય છે કે ત્યાં વારંવાર બાથરૂમ જવા મળશે કે નહીં? શું આ એક જ બીકને કારણે તમે જીવ અમૂલ્ય એવું પાણી પીવાનું જ છોડી દીધું છે? જો આ બધા જ સવાલોનો જવાબ હામાં છે, તો આજનો આ વિડિયો તમારી જિંદગી બદલી શકે છે. આજે હું તમને એક એવા રસોડાના ખજાનામાંથી ફક્ત એક ચમચીના ચમત્કારિક ઉપાય વિશે જણાવીશ, જે તમારી આ વર્ષો જૂની સમસ્યાને જડમૂળથી મટાડવાની તાકાત ધરાવે છે. ખાસ કરીને જે વડીલોની ઉંમર સિત્તેર વર્ષની આસપાસ છે અથવા સિત્તેર વટાવી ચૂકી છે, તેઓએ આ વિડિયો એક સેકન્ડ માટે પણ સ્કીપ કર્યા વિના ધ્યાનથી જોવો અત્યંત જરૂરી છે. મિત્રો, કલ્પના કરો, તમે આખા દિવસના થાક પછી ગાઢ નિંદ્રામાં હો અને અચાનક જ પેશાબની તીવ્ર હાજત થાય. તમે મજબૂરીમાં ઉઠો, જઈ આવો, પાછા માંડ માંડ આંખ મીચો ત્યાં વળી પાછો કલાક દોઢ કલાકમાં એ જ સિલસિલો શરૂ. સાહેબ, આ સમસ્યા ફક્ત તમારી ઊંઘ નથી બગાડતી, આ ધીમે ધીમે તમારો આત્મવિશ્વાસ તોડી નાખે છે. તમે કોઈના ઘરે લગ્ન પ્રસંગમાં જવાનું ટાળવા માંડો છો. બસ કે ટ્રેનની લાંબી મુસાફરી તમારા માટે એક સજા બની જાય છે. અને આ બધાથી બચવા આપણે સૌથી મોટી અને સૌથી ખતરનાક ભૂલ એ કરીએ છીએ કે આપણે પાણી પીવાનું જ ઓછું કરી દઈએ છીએ. આપણને મનમાં એમ લાગે છે કે ઓછું પાણી પીશું તો ઓછું જવું પડશે, પણ હકીકત એનાથી ઉલટી છે. આમ કરવાથી તમારી સમસ્યા ઘટવાને બદલે બમણી ગતિએ વધવા લાગે છે અને શરીરમાં બીજી હજારો બીમારીઓને આમંત્રણ મળે છે.
ઘણા લોકો આ તકલીફને ઉંમર થઈ એટલે આવું તો થાય એમ કહીને નજરઅંદાજ કરી દે છે. પણ ચેતજો, આ માત્ર ઘડપણની નિશાની નથી, આ તમારા શરીર તરફથી મળેલી એક ગંભીર ચેતવણી હોઈ શકે છે. આ કદાચ વારંવાર થતા યુરિન ઇન્ફેક્શનનો સંકેત હોઈ શકે છે. આપણા વડીલ પુરુષોમાં આ પ્રોસ્ટેટ ગ્રંથિ મોટી થવાની નિશાની હોઈ શકે છે. આપણી બહેનોમાં ગર્ભાવસ્થા દરમિયાન આ તકલીફ થવી સામાન્ય છે. અને હા, ડાયાબિટીસનું તો આ એક મુખ્ય અને પહેલું લક્ષણ પણ ગણાય છે. આ એક એવી અસુવિધાજનક સ્થિતિ છે જે આપણી ઊંઘ, આપણું કામકાજ, આપણો ધંધો બધું જ અસ્તવ્યસ્ત કરી નાખે છે. પણ શું તમે માનશો જો હું તમને કહું કે આ ગંભીર લાગતી સમસ્યાનો રામબાણ ઇલાજ તમારા જ રસોડાના એક મસાલાના ડબ્બામાં છુપાયેલો છે?
જી હા, આજે આપણે એ જ એક જાદુઈ ચમચીની વાત કરીશું જે તમારે ફક્ત રાત્રે સૂતા પહેલાં લેવાની છે. આ કોઈ જાદુટોણો નથી, આ શુદ્ધ વિજ્ઞાન અને આયુર્વેદનું મિશ્રણ છે. આ ઉપાય તમારા શરીરને પાણી વાપરતા શીખવશે, પાણીને પચાવતા શીખવશે. અત્યારે શું થઈ રહ્યું છે? તમે પાણી પીવો છો અને એ સીધું જ કિડનીમાંથી ફિલ્ટર થઈને મૂત્રાશયમાં જમા થઈ જાય છે. તમારું શરીર એ પાણીને શોષી જ નથી શકતું. આ દેશી ઉપાય તમારા શરીરના એક એક કોષને પાણીથી તૃપ્ત કરતા શીખવશે. આ ઉપાય પછી તમે દિલ ખોલીને પાણી પણ પી શકશો અને રાત્રે ગાઢ નિશ્ચિંત ઊંઘ પણ લઈ શકશો. પણ આ ઉપાય ત્યારે જ સો ટકા કામ કરશે જ્યારે તમે મારી એક નાની પણ અત્યંત મહત્વપૂર્ણ શરત માનશો. તમારે તમારા રસોડામાંથી એ સફેદ ઝેરને આજથી જ હંમેશા માટે વિદાય આપવી પડશે. હું વાત કરી રહી છું તમારા સામાન્ય, ચળકતા આયોડિનવાળા ટેબલ સોલ્ટ, મીઠુંની. તો એ કયું મીઠું છે જેણે આ સફેદ ઝેરની જગ્યા લેવાની છે અને પેલી એક ચમચી કઈ અદ્ભુત ઔષધિની છે? એ બધું જ આજે આપણે આ વિડીયોમાં ઊંડાણપૂર્વક વિજ્ઞાન સાથે સમજવા જઈ રહ્યા છીએ. આજે જે માહિતી તમને મળવાની છે તે કદાચ તમારી આખી જિંદગી સુધારી શકે છે, એટલે મહેરબાની કરીને વિડીયો છેક અંત સુધી જોજો, જરા પણ ઉતાવળ ન કરતા. અને હા, જો તમને અમારી આ મહેનત અને માહિતી જરા પણ કામની લાગે તો અત્યારે જ વિડીયોને દિલથી એક લાઇક કરી દો અને Nirogi Health Tips પરિવારનો હિસ્સો બનવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ન ભૂલતા. સાથે જ પેલી ઘંટડી એટલે કે બેલ આઇકનને દબાવીને ઓલ પર સેટ કરી દો, જેથી આરોગ્યની આવી સાચી માહિતી તમારાથી ક્યારેય છૂટી ન જાય. ચાલો હવે જરા આ સમસ્યાના મૂળમાં ઉતરીએ. આ વારંવાર પેશાબ જવું એ ખાલી એક અગવડ નથી, એ પોતાના ભેગું બીજી અનેક તકલીફોનું પોટલું લઈને આવે છે. જ્યારે રાત્રે વારંવાર ઉઠવું પડે ત્યારે તમારી ડીપ સ્લીપ એટલે કે ગાઢ નિંદ્રાનો તબક્કો ક્યારેય પૂરો થતો જ નથી. આનાથી આખા દિવસનો થાક ઉતરતો નથી. જ્યારે ઊંઘ જ અધૂરી રહે ત્યારે આખો દિવસ સ્વભાવ ચીડચીડિયો રહે છે, નાની નાની વાતે ગુસ્સો આવે છે, બેચેની લાગે છે અને યાદશક્તિ પણ કમજોર પડવા માંડે છે. શારીરિક કળતર થવા લાગે છે. સૌથી મોટી સમસ્યા અહીં છે. જ્યારે શરીર પાણીને ટકાવી જ ન શકે ત્યારે પાણીની સાથે સાથે શરીરમાંથી જરૂરી ખનિજો પણ પેશાબ વાટે બહાર નીકળી જાય છે. આના પરિણામે આખો દિવસ હાથ પગમાં કળતર થવી, સાંધા દુખવા અને ખાસ કરીને રાત્રે સૂતી વખતે પગની પિંડીઓમાં જે ભયંકર દુખાવો થાય છે, જેને આપણે ગોટલા ચડી જવા કે મસલ્સ ક્રેમ્પ્સ કહીએ છીએ, એ થવા લાગે છે. જો આ સમસ્યા પર લાંબો સમય ધ્યાન ન અપાય તો તે ગભરામણ એટલે કે એન્ઝાયટી, હાઈ બ્લડ પ્રેશર એટલે કે હાઈ બીપી અને ડાયાબિટીસ જેવી ગંભીર બીમારીઓને પણ નોતરી શકે છે.
અને નવાઈની વાત એ છે કે આ બધી જ સમસ્યાઓનું મૂળ ક્યાંક ને ક્યાંક આપણી પાણી પીવાની ખોટી આદત અને ખોરાકની ભૂલો સાથે જોડાયેલું છે. જુઓ, એક તંદુરસ્ત માણસ દિવસ દરમિયાન છ થી આઠ વાર પેશાબ કરવા જાય એ એકદમ સામાન્ય વાત છે. પણ જો તમારે દર અડધા કલાકે કે દર કલાકે બાથરૂમ તરફ દોડવું પડતું હોય, તો તમારે સાવધાન થવાની સખત જરૂર છે.
હવે આની પાછળનું વિજ્ઞાન સમજો. ખૂબ જ સરળ ભાષામાં સમજાવું છું. જ્યારે આપણે રાત્રે આરામથી સૂઈએ છીએ, ત્યારે આપણું મગજ એક જાદુઈ મેનેજરને કામે લગાડે છે. આ મેનેજરનું વૈજ્ઞાનિક નામ છે એ ડી એચ, એટલે એન્ટી ડાયુરેટિક હોર્મોન. આ હોર્મોનનું કામ શું? એ આપણી કિડનીને ફોન કરીને આદેશ આપે છે કે ભાઈ, હવે રાત પડી ગઈ છે, આરામનો સમય છે, મહેરબાની કરીને પેશાબ બનાવવાનું કામ એકદમ ધીમું પાડી દો. આ એડીએચ હોર્મોન જ છે જે પેશાબને આપણા મૂત્રાશયમાં, એટલે કે બ્લેડરમાં, લાંબો સમય સુધી રોકી રાખવાનું કામ કરે છે, જેથી આપણી મીઠી ઊંઘમાં કોઈ ખલેલ ન પડે. પણ આ એડીએચ હોર્મોન રૂપી મેનેજર ત્યારે જ બરાબર કામ કરે છે જ્યારે તમે દિવસ દરમિયાન પૂરતી માત્રામાં પાણી પીધું હોય અને તમારા શરીરમાં ખનિજોનું પ્રમાણ બરાબર હોય. જો તમારા શરીરમાં જ પાણીની અછત હશે અથવા પાણી હોવા છતાં શરીર એને વાપરી ન શકતું હોય, તો મગજ આ એડીએચ હોર્મોન બનાવવાનું જ બંધ કરી દે છે અથવા ખૂબ ઓછું બનાવે છે. અને પરિણામ શું આવે છે? તમે રાત્રે ભૂલથી એક ઘૂંટડો પાણી પીધો નથી કે તરત જ કિડની એને ફિલ્ટર કરીને બહાર ફેંકી દે છે. તમને પેશાબ લાગે છે અને તમારે ઊંઘમાંથી ઉઠીને ભાગવું પડે છે. હવે એક બીજી મોટી સમસ્યા થાય છે જે આની સાથે જ જોડાયેલી છે. એ છે શરીર પાણીને એબ્ઝોર્બ, એટલે કે શોષી નથી શકતું. તમે જે પાણી પીવો છો તે શરીરના અબજો કોષો સુધી પહોંચતું જ નથી. એ કોષોમાં જવાને બદલે આપણી ચામડીની નીચે જે ખાલી જગ્યાઓ હોય છે ને, ત્યાં જ જમા થવા લાગે છે. આ સ્થિતિને મેડિકલ ભાષામાં એડીમા કહેવાય છે, એટલે કે શરીરમાં પાણી ભરાવવું અથવા સોજા આવવા. તમે ઘણીવાર જોયું હશે કે ઘણા લોકોનું પેટ વગર કારણે ફૂલેલું લાગે છે અથવા તેમના હાથ પગ પર સોજા ચડી જાય છે. દાખલા તરીકે, તમે હમણાં જ આ પ્રયોગ કરી શકો છો. તમારા પગ પર ઘૂંટણની નીચે જે સીધું હાડકું હોય એની બાજુમાં નરમ ભાગ પર તમારા અંગૂઠા વડે જોરથી દબાવો. દબાવીને તરત છોડી દો. જો ત્યાં ખાડો પડી જાય અને એ ચામડી ધીમે ધીમે આળસ ખાઈને પાછી પોતાની જગ્યાએ આવે, તો સમજી લેજો કે આ એડીમા છે. આનો સીધો મતલબ એ છે કે તમારું પીધેલું પાણી તમારા કોષો સુધી નથી પહોંચી રહ્યું, એ ફક્ત ચામડીની નીચે ભરાઈ રહ્યું છે.
તો હવે મુખ્ય સવાલ એ છે કે આ પાણી કોષો સુધી કેમ નથી પહોંચતું? કારણ કે શરીરના દરેક કોષનો એક દરવાજો હોય છે અને એ દરવાજો બંધ છે. આ દરવાજાને ખોલવા માટે એક ચાવીની જરૂર પડે છે. એ માસ્ટર ચાવીનું નામ છે મેગ્નેશિયમ.
જેમ જેમ આપણી ઉંમર વધે છે અને આપણી લાઇફસ્ટાઇલ બગડે છે, આપણા શરીરમાં આ મેગ્નેશિયમ તત્વની ભારે ઉણપ સર્જાય છે. જો શરીરમાં મેગ્નેશિયમ રૂપી ચાવી જ નહીં હોય તો કોષનો દરવાજો ખુલશે જ નહીં, પાણી બિચારું બહાર જ ભટક્યા કરશે, એટલે કે ચામડી નીચે જમા થશે અને સોજા એટલે કે એડીમા પેદા કરશે. તમે કદાચ પેલી કીગલ એક્સરસાઇઝ પણ કરી જોઈ હશે, પણ જો આ બધા પછી પણ કોઈ જ ફરક નથી પડ્યો તો એનો સ્પષ્ટ અર્થ છે કે તમારા શરીરમાં મેગ્નેશિયમની ઉણપ છે, જેને આપણે તાત્કાલિક પૂરી કરવી પડશે. તો આ મેગ્નેશિયમ મળશે ક્યાંથી? આનો પહેલો અને સૌથી સરળ ઉપાય છે દરિયાઈ મીઠું એટલે કે સી સોલ્ટ. મિત્રો, હું તમારા રસોડામાં રહેલા સફેદ, ચમકદાર, રિફાઇન્ડ આયોડિનવાળા મીઠાની વાત બિલકુલ નથી કરી રહી, એને તો આજે જ બંધ કરી દેજો. હું વાત કરું છું ગ્રે સોલ્ટ અથવા સેલ્ટિક સી સોલ્ટની, જે કુદરતી રીતે બનેલું ઓછા પ્રોસેસવાળું મીઠું હોય છે. આ મીઠું થોડું રાખોડી અને ભેજવાળું લાગશે. આ કુદરતી મીઠાની અંદર પંચ્યાસી ટકાથી પણ વધારે અલગ અલગ ખનિજો એટલે કે મિનરલ્સ હોય છે, જેમાં મેગ્નેશિયમ મુખ્ય સ્થાને છે. આ મીઠું જ્યારે શરીરમાં જાય છે ત્યારે એ પોષક તત્વોની, ખાસ કરીને મેગ્નેશિયમની ઉણપને દૂર કરે છે. જેવું શરીરમાં મેગ્નેશિયમ જશે, પેલી કોષોની બંધ ચાવી ખુલી જશે, પાણી કોષો સુધી બરાબર પહોંચવા લાગશે. પરિણામે રાત્રે પેલો એડીએચ હોર્મોન પણ બરાબર કામ કરવા લાગશે. તમારું મૂત્રાશય એટલે કે બ્લેડર પેશાબને યોગ્ય રીતે રોકી રાખશે અને તમારી વારંવાર પેશાબ જવાની સમસ્યામાં જબરજસ્ત ઘટાડો જોવા મળશે. હવે આ ગ્રે સોલ્ટ લેવું કેવી રીતે? ધ્યાનથી સાંભળો. આખા દિવસમાં તમારે આ મીઠું ફક્ત પાંચ ચપટી જેટલું જ લેવાનું છે, તેનાથી વધારે જરા પણ નહીં. રીત એકદમ સરળ છે. માની લો કે તમે આખા દિવસમાં આઠથી દસ ગ્લાસ પાણી પીઓ છો, તો તમારે શું કરવાનું? દિવસ દરમિયાન તમે જે પાણી પીઓ તેમાંથી કોઈ પણ પાંચ ગ્લાસ પાણીમાં બસ એક એક ચપટી આ ગ્રે સોલ્ટ નાખીને હલાવીને પી જવાનું છે. તમે થોડા જ દિવસોમાં ચમત્કાર જોશો. તમારા હાથ પગના સોજા ગાયબ થવા લાગશે. જે કમજોરી અને થાક રહેતો હતો એની જગ્યાએ શરીરમાં એક નવી જ તાકાત અને એનર્જીનો અનુભવ થશે. અને બીજું અને સૌથી મહત્વનું કામ જે તમારે આજથી અત્યારથી જ કરવાનું છે, તમારા રસોડામાંથી પેલું સફેદ ચમકદાર ટેબલ સોલ્ટને તુરંત બંધ કરી દો. તકલીફ એ છે કે આ મીઠાને એટલું બધું રિફાઇન કરવામાં આવે છે કે તેમાં સોડિયમ ક્લોરાઇડ સિવાય કોઈ પોષક તત્વ બચતું જ નથી. આ મીઠું શરીરમાં જઈને પોટેશિયમ નામના બીજા જરૂરી તત્વને કોષો સુધી પહોંચતા રોકે છે. જ્યારે શરીરમાં પોટેશિયમ અને સોડિયમનું બેલેન્સ બગડે છે એટલે સીધું જ તમારું બ્લડ પ્રેશર એટલે કે બીપી હાઈ થવા લાગે છે. એટલા માટે જેમને વારંવાર પેશાબની તકલીફ છે અને જેમને નથી, તે બધાએ મેં હમણે બતાવ્યું એ જ દરિયાઈ મીઠું એટલે કે ગ્રે સોલ્ટ અથવા સિંધાલુણ મીઠું વાપરવાનું શરૂ કરી દેવું જોઈએ.
હવે માની લો કે તમે એ મીઠું ન વાપરવા માંગતા હો અથવા તમને કુદરતી મીઠું ન મળી રહ્યું હોય, તો કોઈ ચિંતા નહીં. હવે આવે છે આપણો આજનો બ્રહ્માસ્ત્ર ઉપાય. એ એક ચમચી જેની મેં વિડીયોની શરૂઆતમાં વાત કરી હતી. એ ચમત્કારિક વસ્તુ છે મોરિંગા, એટલે કે સરગવાના પાનનો પાવડર. જી હા, એ જ સરગવો જેની શીંગોનું શાક અને સાંભાર આપણે ખાઈએ છીએ, પણ એના પાંદડા તો એનાથી પણ સો ગણા વધારે ફાયદાકારક છે. એટલે જ આખી દુનિયામાં એને મિરેકલ ટ્રી એટલે કે ચમત્કારિક ઝાડ કહેવાય છે. સરગવાના આ પાવડરમાં મેગ્નેશિયમ, કેલ્શિયમ, આયર્ન અને પોટેશિયમનો અખૂટ ભંડાર છુપાયેલો છે. તમને આયુર્વેદિક દુકાનેથી કે ઓનલાઈન આનો પાવડર ખૂબ આસાનીથી મળી જશે. હવે આને લેવાની સાચી રીત કઈ છે એ બરાબર નોંધી લેજો, કારણ કે આ જ મુખ્ય ઈલાજ છે. તમારે રોજ રાત્રે જ્યારે તમે સૂવાની તૈયારી કરો, દિવસનું બધું કામ પતાવીને તેના બરાબર અડધો કલાક પહેલાં એક ગ્લાસ નવસેકું એટલે કે હૂંફાળું પાણી લેવાનું છે. ના બહુ ગરમ, ના બહુ ઠંડુ. એક ગ્લાસ હૂંફાળા પાણીમાં એક નાની ચમચી, આશરે ચારથી પાંચ ગ્રામ આ સરગવાના પાનનો પાવડર નાખીને બરાબર હલાવી લેવાનો છે. બસ, આ પાણીને તમારે ધીમે ધીમે ઘૂંટડે ઘૂંટડે પી જવાનું છે. આ પ્રયોગ તમારે ભૂલ્યા વગર સતત પંદર દિવસ સુધી કરવાનો છે. આ એક ચમચી પાવડર તમારા શરીરમાં જતાં જ જાદુ જેવું કામ કરશે. તમારા શરીરમાં મેગ્નેશિયમ અને પોટેશિયમની ઉણપ તરત જ દૂર થવા લાગશે. પેલો રાત્રિનો એડીએચ હોર્મોન ફરીથી બરાબર બનવા લાગશે. તમારું પીધેલું પાણી કોષો સુધી પહોંચવા લાગશે, જેથી સોજા ઉતરશે. મૂત્રાશયના સ્નાયુઓ મજબૂત બનશે અને પેશાબ રોકવાની તાકાત વધશે. તમે પોતે જ અનુભવશો કે તમે રાત્રે એકવાર પણ ઉઠ્યા વગર સળંગ સાતથી આઠ કલાકની ગાઢ, શાંત ઊંઘ લઈ શકશો. વારંવાર પેશાબ જવાની સમસ્યામાં જબરજસ્ત આરામ મળશે. સવારે ઉઠશો ત્યારે જે પગની નસો ખેંચાઈ જતી હતી, મસલ્સ ક્રેમ્પ્સ, એ બંધ થઈ જશે. હાથ પગનો દુખાવો અને કળતર ગાયબ થઈ જશે. નસોમાં થતું ખેંચાણ મટી જશે. તમે આખો દિવસ એકદમ તાજામાજા અને શક્તિશાળી એટલે કે એનર્જેટિક અનુભવ કરશો. તો મિત્રો અને મારા વડીલો, આ વિડીયોમાં હાલ આટલો જ. મને પૂરો વિશ્વાસ છે કે આજે તમે આ વિડીયોમાંથી કંઈક ખૂબ જ મહત્વનું અને નવું જરૂર શીખ્યું હશે, જે તમારા જીવનમાં મોટો બદલાવ લાવશે. જો તમને આ માહિતી અને અમારી મહેનત ખરેખર દિલથી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક આપ્યા વગર ન જતા. તમારો એક લાઇક મારો ઉત્સાહ દસ ગણો વધારી દે છે. અને તમારા પરિવારમાં કે મિત્રોમાં જે વડીલો આ તકલીફથી પીડાઈ રહ્યા છે એમને આ વિડીયો શેર કરીને એમની મદદ જરૂર કરજો. શું ખબર, તમારો એક શેર કોઈની રાતોની ઊંઘ પાછી લાવી શકે છે. તમે આ બેમાંથી કયો ઉપાય અજમાવાના છો, મીઠાવાળો કે સરગવાવાળો? મને નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને હા, જો ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો આપણી Nirogi Health Tips ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા અને પેલી ઘંટડી પણ દબાવી દેજો, જેથી કોઈ વિડીયો મિસ ન થાય. ચાલો મળીએ એક નવા વિડીયોમાં આવી જોરદાર અને સાચી હેલ્થ માહિતી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. તમારો ખૂબ ખૂબ આભાર.